કઈ લેવાનું છે? શું લેવાનું છે? હે, બધું કેમ? ટિકિટ તો આવી ગઈ છે આપણે આગળ. હવે જઈએ ફિલ્મ જોવા. કમ્પ્લીટ આવી ગઈ છે, હવે જઈએ ફિલ્મ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે એમ જાવી છે બહાર રખડવા. ક્યાં જાવી તો નક્કી નથી, પણ કુણાલ વેકેશન છે એટલે આવ્યો છે તો ક્યાંક લઈ જઈએ બહાર ફરવા. અહીંયા તો ક્યાંય છે નહીં એટલે ભાવનગર જવું જોઈશે. ચા કે સારું હોય ત્યાં લઈ જવી. અત્યારે બેઠા છે અહીંયા, ચા બનાવી, ચા બનાવી નાખીએ. ક્યાં જવું છે? હે, મોલમાં જવું છે? એક વાર ગયો, પેલી વખત જવાનું. હા, સારું, તો જોવી મોલમાં જાવી કે બીજે ક્યાંય પણ જાવી હોય કે રજા છે, આજ રવિવાર છે ને લઈ જવી એટલે કે પછી કે જવાનો કઈ ટાઈમ રહેતો નથી. હા હા, તો પેલા ચા પી લઈ, ચા બની ગઈ છે. બસ એટલે બસ લે, આખી ભરતી, આખી ભરતી જ રે ભાઈ. હા, સારું, તો ચા પી લઈ. તમે બધા હાલો ચા પીવા. ચા પી લીધી છે ને હવે 4 વાગવામાં 1 મિનિટની વાર છે, હવે નીકળવી. કુણાલને એની કાકી બે તૈયાર થઈને તો હેઠા વહી ગયા છે, એટલે હું જાઉં. હું હેઠા જતો હતો ત્યાં આવડી આવી પાછી આવી. તું હું પાછી આવી?
તમે કલાક કરી જુઓ તો પછી મારી પાસે રાઈડ ન નાખો.
સારું, હાલો બંધ કર. મોલે પહોંચી ગયા છે ને હવે જાવી છે ઉપર. અહીંથી જવાનું નીકળ. હાલો, કુણાલ પહેલી વાર આવ્યો છે એટલે કેવું લાગે છે? હે, કેવું લાગે? એ બંધ છે, અહીંથી હોય છે. જોઈએ હવે કેવી રહી છે, રખડવી છે. કેમ લાગે છે? હે, મજા આવે છે? પહેલી વાર આવ્યો છે મોલમાં. કઈ લેવાનું છે? શું લેવાનું છે? હે, બધું કેમ બીક લાગશે? હાથે જતો હાલ પર જાતો કોણા જાઓ તો જા, હવે તું ચડી જા. હાથ પકડજો ને. બીજી બીક લાગે? હવે થોડી બીક લાગે, એક વાર તો આવી ગઈ જો. હે કુણાલ તો વહી ગયો પહેલી વારમાં જ છે. બીક લાગી હતી નહીં?
તારે કાકીને બીક લાગે? તને બીક લાગે? ન લાગી? મજા આવે છે રખડવાની? હે, પહેલી વાર આવ્યો ને? યા કે જવું છે કે કઈ લેવાનું છે તારે? હે, તારે કાકીને કઈ નથી લઈ દેવાનું? તારે કઈ લેવું છે? તને કઈ નથી લઈ દેવાનું. જવાનું છે એ બંધ છે ને આ બીજી ચાલુ છે. જવાનું છે એ બંધ છે. નીકળી જોઈએ. હા, ચડી જાય. લેવાનું તો કઈ નથી, કઈ લીધું નથી, પણ હવે કુણાલ હારે છે એટલે એમ જવી છે ફિલ્મ જોવા. ફિલ્મ જે મળે એ કદી ટિકિટ લઈને જઈએ. જવું ને ફિલ્મ જોવા? કયું જોવાનું? ટિકિટ તો આવી ગઈ છે આપણે આગળ, હવે જઈએ ફિલ્મ જોવા. કમ્પ્લીટ આવી ગઈ છે, હવે જઈએ ફિલ્મ જોવા. જોવાનું કયું છે? ગમે એ ફિલ્મ પેલી વખત જોવા જવાની છે ને. હા, પોગી ગયા સિનેમા હોલમાં, પોગી ગયા છે. હવે બેસી ગયા છે કુણાલ લાઈનમાં.
मम्मी सबका टाइम नहीं, आज 29 है, कल 30 है, कल की है बारात।
અહીંયા બેઠી ગઈ. હા, કેવું લાગે છે?
મસ્ત લાગે.
મજા આવે છે? હા, ચાલુ થાય છે.
મન છોડીને જતી રહી.
એ ગયા. પૂરો ફિલ્મ પૂરું થઈ ગયું છે ને, જાય છે ઘરે. હા, ગાડી શરૂ કરી દીધી ને પાર્કિંગમાં એવા, હવે જાવી છે ઘરે. ભાઈ સારું, હાલો હવે નીકળવી. ફાઇનલી ઘરે પહોંચી ગયા છે ને. આ તો આ ઘરે આવીને સીધી બટાટા ફોલવા બે,
ભલે છે ને.
બટાટા ફોલી નાખ્યા. કેમ થયું ફિલ્મ જોવાનું? મજા આવી હતી કે એમ?
મને તો
શું હતું ફિલ્મ? કયા વિશે હતું?
ક્ષત્રિય.
શું ક્ષેત્રીય શસ્ત્ર?
તો કયું?
શેની ઉપર ફિલ્મ હતું?
એટલે ફોન.
એમ નહીં, હું ફોન ઉપર?
ફોન ઉપર પેલા
ફોન ઉપર હતું, પણ કયા, એટલે શું કહેવા માંગ્યું ફિલ્મ એમ?
નાના છોકરાને ફોન નહીં દેવાનો.
એમ નથી કીધું.
એમ હતો છેલ્લે તમે સાંભળ્યું નહોતું.
હા, પણ એમાંય કીધું તું, પણ એ હમ હમ એ ભૂલે.
ઉપયોગ.
ફિલ્મ છે ને આખું સાયબર ક્રાઇમ માટે હતું, કેમ કે આપણે જ્યાં વોટ્સઅપમાં લિંકો આવે આપણે ઓકે આપીએ એટલે ફોન હેક થઈ જાય કે નહીં, એની માટે આખું ફિલ્મ હતું. એટલે અમદાવાદમાં બનેલું છે અને અમારા વીડિયો ઝાઝા પાસે અમદાવાદ જ જોવે છે, એટલે લાઈક કરી નાખજો ને એક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તને ખબર છે આપણે વીડિયો ઝાઝા ક્યાં જોવાય? આપણા વીડિયો ઝાઝા અમદાવાદમાં ને રાજકોટમાં વધારે જોવે છે ત્યાંના ઓડિયન્સ. હા,
હાલો.
અને આ ફિલ્મ જે અમે જોવા ગયા હતા એ અમદાવાદમાં જ બનેલું છે, સાયબર ક્રાઇમમાં તે.
મસ્ત હતું.
મસ્ત હતું.
તો ગુજરાતી ઓલું નહોતું આવ્યું, ઓળણી.
તને ગીત, ઓઢણીનું ગીત, એને એક ઓઢણીનું ગીત જૂનું જૂના ફિલ્મનું હતું, એ થોડું આમાં આવે. તને કેમ
પેલા આવ્યું છે ને, પેલા પેલા સોંગ એવો.
પેલા લઈ તો
સ્ટાર્ટિંગમાં પેલા ગીત એવું ને એટલે રાજી થઈ ગઈ, એમ કે ગુજરાતી ગીત આવડે હોય છે, તો પોપટ થઈ ગયો. બાએ રાંધી નાખ્યું છે ને ખાવા બેસી ગયા છે. એવી ભૂંગળા બટાટા બનાવ્યા છે ને બટાટાનું શાક છે ને છાશ છે ને રોટલા. વાહ બા વાહ, મજા આવી. હું હે
કરીને આવ્યા કે પૂજા થઈ ગયા છે, જમી લો. મસ્ત મસ્ત.
રવિવાર હોય એક દી જવાનું હોય હવે.
આજે પણ કોણ ના પડે?
હે જો આવા બા હોવા જોવે, કઈ ના નહીં, ગમે ત્યાં રખડો કરો, મોજ કરો. કા
તો.
મારા કુનાલના લઈને ગયો હતો ને એટલે શું
કુણાલને લઈને જતો એટલે પહેલી વાર લઈ ગયો ભાઈ એને.
આજે હજી નાનો લઈને જવાનો છે.
નાનું ને નાનું પાછો અહીંયા આવ્યો રોકાવા તો પાછા એને લઈ જાય.
નાનો કાલ તો કોમ કરીને છોડ દે. કુનાલને એકલા લઈને ફરવા ગયો.
હાલો હાલો કાંઈ લઈ ખાન છે. લાઇટ વહી ગઈ એટલે સીધા ભાવમાં તો વહી ગયા હતા, તો લાઇટ આવી ગઈ એટલે પાછા હેઠે આવ્યા છે. અને વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી. અને કેવો લાગ્યો મારો વ્લોગ ખાસ કમેન્ટ કરીને જણાવજો. અને મળશું કાલે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.